નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું ભારત સરકારશ્રીની કેન્દ્ર અ, પુરસ્કૃત સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ અંતર્ગત અ, જે તેડાગર તેમજ આઈસીડીએસ વર્કર માટેની અ, જે ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અ, તમામ જિલ્લામાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા આપણે વાત કરશું વિવિધ જિલ્લામાં આવેલી ભરતી જાહેરાત વિશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, જે અ, તાપી અ, જિલ્લા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે, જેમાં નેવ્યાસી જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, નર્મદા જિલ્લા માટે એકસો ચોપન જગ્યા માટે તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ભાવનગર મિત્રો આઈસીડીએસ જે શાખા છે મિત્રો, મહાનગરપાલિકા, તેમ- જેના અંતર્ગત કુલ છેતાલીસ જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જે અ, સામાન્ય શરતો છે તેના વિશે વાત કરશું. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, ઓફિશિયલ જે નોટિફિકેશન છે, પેમ્પલેટ છે, તે તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યમાં નવ હજારથી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે માનદ સેવા લેવા માટેની માનવબળની જાહેરાત આવેલી છે મિત્રો. કુલ આંગણવાડી કાર્યકર માટે પાંચ હજાર જગ્યા તેમજ આંગણવાડી તેડાગર અ, માટે ચાર હજારથી વધુ જગ્યા અ, ભરવા માટેની આ જાહેરાત છે મિત્રો. ઓનલાઈન અરજી કરવા માટે ફોર્મ ભરવા માટેનો સમયગાળો પણ અહીંયા આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી રાત્રે બાર કલાક સુધી જે E HRMS dot Gujarat dot government dot ઇનની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, જેના પર ઓનલાઈન અરજી અરજી કરવાની રહેશે મિત્રો. જે માટેની લિંક છે તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અ, સંપૂર્ણ માહિતી મેળવી શકશો મિત્રો. જે H HTTP slash EHRMS dot Gujarat dot government dot ઇનની જે વેબસાઇટ છે, જેના પર માનદ સેવા માટેની ઓનલાઈન અરજી કરવાની અ, પ્ર- પદ્ધતિ તેમજ માર્ગદર્શિકા છે તે અવેલેબલ છે મિત્રો. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. આગળ આપણે વાત કરશું મિત્રો, જે અલગ અલગ ભરતી આવેલી છે જેના વિશે અ, જે અ, શરતો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ભારત સરકાર શ્રીની કેન્દ્રીય પુરસ્કૃત સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઈસીડીએસ અંતર્ગત આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત તાપી દ્વારા જે કાર્યરત એક હજાર પંચાવન જે જિલ્લાના આંગણવાડી અ, કેન્દ્રો અ, માટે અ, તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી અ, કાર્યકર અને તરીકે માનદ સેવા લેવા માટેની માનવબળની જાહેરાત અ, આવેલી છે મિત્રો બે હજાર પચીસ છવ્વીસ માટે. તમે જોઈ શકો છો, એક હજાર પંચાવન જે આંગણવાડી કેન્દ્રો છે અ, જે કાર્યરત છે મિત્રો, જેમાં અલગ અલગ જે આંગણવાડી કેન્દ્ર અંતર્ગત જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, જિલ્લા પંચાયત તાપી હસ્તકની જે ઘટકોમાં આવેલી આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે અ, જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, તાલુકાની સંખ્યા સાત, ઘટકની સંખ્યા જાત સાત, જેમાં અ, સંભવિત જગ્યા નેવ્યાસી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, કાર્યકર માટે નેવ્યાસી તેમજ તેડાગર માટે સંભવિત જગ્યા નેવ્યાસી નેવ્યાસી જગ્યા છે. માનદ સેવા આપવા ઈચ્છુક મહિલા જે તે આંગણવાડી કેન્દ્રના મહેસૂલી ગામના વિસ્તારની સ્થાનિક રહેવાસી હોવા જોઈએ તેમજ તે અંગેનું મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ કરેલ જનસેવા કેન્દ્રનું નિયત નમૂનામાં પ્રમાણપત્ર જ માન્ય રહેશે.
સદર માનદ સેવા બાબતે અરજી કરવાની છેલ્લી તારીખને કટ ઓફ ડેટ માન્ય ગણવામાં આવશે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખે એટલે કે ત્રીસ ઓગસ્ટે માનદ સેવાઓ આપવા ઈચ્છુક મહિલાઓ ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય નિયત લાયકાત માટેના માપદંડ પૂર્ણ થયેલા હોવા જોઈએ. આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનવબળની સેવા માટે અરજી કરનાર ઈચ્છુક મહિલાની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષથી પૂર્ણ થયેલી હોવી જોઈએ તેમજ તેત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અગ્રતા ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનવબળની સેવા માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે તેતાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો, વયમર્યાદા માટે ખાસ અહીંયા સ્પષ્ટતા કરેલી છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખે એટલે કે ત્રીસ ઓગસ્ટે જે મિનિમમ અઢાર વર્ષ તેમજ ત્રીસ તેત્રીસ વર્ષ સુધી જે વયમર્યાદા મેક્સિમમ જે આંગણવાડી કાર્યકર માટે તેમજ આંગણવાડી જે તેડાગર છે તેના માટે મેક્સિમમ જે વયમર્યાદા છે તેતાલીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અરજી કરવા માટે વેબસાઇટ છે H T T P slash E H R M S dot Gujarat dot government dot in, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ઉપર દર્શાવેલ સૂચનાઓ અને નિયમો વાંચીને અંગ્રેજીમાં ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ઓનલાઈન અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન ત્રેવીસમાં એટલે કે આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ રાત્રે બાર કલાક સુધીમાં ભરવાની રહેશે મિત્રો, જે વિશે પણ આગળ આપણે વાત કરશું. ઓનલાઈન અરજી જે ઈએચઆરએમએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર આપેલ વિગતો પ્રમાણે કરી શકાશે. આંગણવાડીની માનવબળની માનદ સેવા માટે અરજી કરવા માટે જે તે આંગણવાડી કેન્દ્રને પસંદ કરી અને આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે અરજી કરવાની રહેશે. એટલે કે જે તે મહેસૂલી જે ગામ વિસ્તાર આવે છે મિત્રો, જેમાં જે ઘટક આવે છે જે અંતર્ગત જગ્યા વિશેની સંપૂર્ણ માહિતી પણ આમાં જે વેબસાઇટ છે એચઆરએમએસમાં તેમાં સંપૂર્ણ દર્શાવવામાં આવશે મિત્રો. જેમાં જે તે તમારે ગામ લાગતું હોય મિત્રો, તેમાં આંગણવાડી કેન્દ્રમાં જે ખાલી જગ્યા હોય તેમાં તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. આંગણવાડી કાર્યકર માટે દસ હજાર રૂપિયા અને આંગણવાડી તેડાગર માટે પાંચ હજાર પાંચસો અને મળતા માનદ વેતન પ્રમાણે માનવબળની માનદ સેવા માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા માનદ સેવા આપવા ઈચ્છુક મહિલાની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવશે. એટલે કે મિત્રો, અહીંયા મેરિટ યાદી છે તે ઓનલાઈન બનાવવામાં આવશે મિત્રો. આંગણવાડી કાર્યકરની શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પ્રાપ્ત અને આંગણવાડી તેડાગર માટે ધોરણ દસ પાસ છે મિત્રો. તમે જોઈ શકો છો, જે આંગણવાડી કાર્યકર માટે શૈક્ષણિક લાયકાત બાર પાસ અને શૈક્ષણિક જે તેડાગર માટે દસ પાસ છે મિત્રો. જોકે વધુ લાયકાત ધરાવતા ઈચ્છુક મહિલા પણ અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાત અને પ્રાપ્ત ગુણના ભારાંક અન્વયે મેરિટ યાદી તૈયાર થશે અને લેવાના થતા માનવબળની સેવા માટે વિચારણા હેઠળ આંગણવાડી કેન્દ્રમાં પ્રથમવાર ઓનલાઈન મેરિટ યાદી નિયત પદ્ધતિ અનુસરીને જાહેરાત કરવામાં આવશે મિત્રો. ઉપરોક્ત આંગણવાડી કેન્દ્રોમાં લેવાના થતા માનવબળની સેવા પૈકી જે કેન્દ્રોમાં આંગણવાડી વર્કર કાર્યકર અને આંગણવાડી તેડાગર માટે માનવબળની સેવા લેવાનો ચોથો પ્રયત્ન છે તે કેન્દ્રોનો પણ સમાવેશ થાય છે. આ માટેની અરજી કરવાની પદ્ધતિ અને માર્ગદર્શિકા ઉપરોક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે મિત્રો, જે ધ્યાનપૂર્વક વાંચી તથા સમજીને ઓનલાઈન આવેદન કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, માર્ગદર્શિકા છે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ઈએચઆરએમએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી તમે મેળવી શકશો મિત્રો. ઓનલાઈન આવેદન કરતી વખતે તમામ વિગતો નિયમાનુસાર સાચી અપલોડ કરવામાં આવતા ડોક્યુમેન્ટ સુવાચ્ય અને નિયત નમૂનામાં અનુસરવાના હોવા જોઈએ. જો પણ કોઈપણ સ્થળે માનદ સેવા આપવા ઈચ્છુક મહિલા દ્વારા આપવામાં આવેલી વિગતો ખોટી અથવા અસ્પષ્ટ હશે તો તેઓની અરજી રદ થવાને પાત્ર થશે. આ અંગે કોઈપણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો, તેની ખાસ નોંધ લેવાની રહેશે. વધુ માહિતી માટે તાપી જિલ્લાના સંબંધિત તાલુકાના બાળ વિકાસ યોજના અધિકારી એટલે કે આઈસીડીએસ સીડીપીઓનો સંપર્ક કરવાનો રહેશે મિત્રો. તાપી જિલ્લા માટે હેલ્પલાઇન નંબર પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, વધુમાં મિત્રો, તમે જોઈ શકો છો આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર માટે જે શું કામગીરી કરવાની હોય છે, તેની ફરજો શું હોય છે તે વિશેના જે વિડીયો છે મિત્રો, તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ જે વિડીયો છે એકવાર જોઈ અને તમે માહિતી મેળવી શકશો કે ભાઈ આંગણવાડી કાર્યકર છે તેમાં શું કામગીરી કરવાની હોય છે, આંગણવાડી તેડાગર છે તેને શું કામગીરી કરવાની હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી તાપી જિલ્લા માટેની જાહેરાત. આગળ આપણે જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો, જે આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત નર્મદા માટે જે આંગણવાડી કાર્યકર માટે એક્યાસી જગ્યા તેમજ તેડાગર માટે તોતેર જગ્યા, કુલ મળીને એકસો ચોપન જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં ઘટકની સંખ્યા સાત તેમજ અલગ અલગ પાંચ તાલુકા માટે જગ્યા છે. જેમાં જે ભરતીના નિયમો છે મિત્રો, શરતો છે તે તો દરેકમાં સમાન જ રહેશે. તમે જોઈ શકો છો જે આગળ આપણે વાત કરી તે મુજબ તાપી જિલ્લામાં, નર્મદા જિલ્લામાં. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, આ જે જગ્યા છે આઈસીડીએસ જે શાખા મહાનગરપાલિકા ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત કાર્યરત જે ત્રણસો સોળ ભાવનગર મહાનગરપાલિકાના આંગણવાડી કેન્દ્રો માટે જે કાર્યકર તેમજ તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર તરીકે માનદ સેવા માટેની કુલ જગ્યા વિશેની માહિતી આપવામાં આવી છે મિત્રો. તમે જોઈ શકો છો ભાવનગર માટે આંગણવાડી કાર્યકરમાં સાડત્રીસ જગ્યા તેમજ તેડાગર માટે છેતાલીસ જગ્યા માટેની આ જાહેરાત છે મિત્રો, જેમાં જેના નિયમો છે તે પણ તમે સંપૂર્ણ વાંચી શકશો મિત્રો. અહીંયા જે ભાવનગર મહાનગરપાલિકા અંતર્ગત જે જાહેરાત આવેલી છે તેના વિશે. તો મિત્રો, અલગ અલગ જિલ્લા માટેની સંપૂર્ણ માહિતી છે તે પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે મિત્રો ઈ એચઆરએમએસની, ત્યાંથી તમે ઓપન કરી અને જ્યારે પણ અપડેટ થશે ત્યારે તમે માહિતી મેળવી શકશો મિત્રો. હાલ પૂરતી તમે જોઈ શકો છો ત્રણ જિલ્લા માટેની જે જાહેરાત છે મિત્રો તે વર્તમાન પત્રમાં આવેલી છે મિત્રો. જે સામાન્ય શરતોની વાત કરીએ મિત્રો તો આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો માટે માત્ર મહિલા ઉમેદવાર ભારતનું નાગરિકત્વ ધરાવતા હોવો જોઈએ. રહેવાસી પ્રમાણપત્ર એટલે કે મામલતદાર શ્રી દ્વારા આપવામાં થતા નિયત નમૂના મુજબ ગ્રામીણ એ આંગણવાડી કેન્દ્ર જે મહેસૂલી ગામમાં સ્થાપિત હોય ત્યાંની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ. તેમજ ગ્રામ પંચાયતના વીસીએ દ્વારા ઓનલાઈન અરજી કરી આપવામાં આવશે મિત્રો. જો તમારા ગામમાં વીસીએ હોય તો તે ઓનલાઈન અરજી કરવામાં મદદરૂપ થઈ શકશે. શહેરી માટે તમે જોઈ શકો છો એ આંગણવાડી સેન્ટર જે ચૂંટણી વોર્ડમાં સ્થાપિત હોય ત્યાં ઓછામાં ઓછા એક વર્ષના સ્થાનિક રહેવાસી તેમજ રહેવાસી જે પ્રમાણપત્ર જાહેરાત પ્રસિદ્ધ થયાના છ માસથી વધારે જૂનું ના હોવું જોઈએ. અઢારથી તેત્રીસ વર્ષની વયમર્યાદા, કાર્યકર માટે ધોરણ બાર પાસ તેમજ ધોરણ દસ પાસ પછી એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈ પણ ઓછામાં ઓછા બે વર્ષનો ડિપ્લોમા કોર્સ પણ પાસ થયેલો હોય તેમજ તેડાગર માટે ધોરણ દસ પાસ, વિધવા ઉમેદવાર માટે તેમજ અનામત માટે પણ સંપૂર્ણ માહિતી આપેલી છે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અયોગ્યતાની વાત કરીએ તો નાદાર જાહેર થયેલો હોય, ગુનાહિત ઇતિહાસ હોય, અર્ધ સરકારી અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજ મોકૂફ કરવામાં આવેલા હોય તેમજ એક જ આંગણવાડીમાં એક જ કુટુંબના સભ્યો હોય. તેમજ તમે જોઈ શકો છો આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈન અરજી ભરતી માટે મહિલા અને બાળ વિકાસ વિભાગની જે વેબસાઇટ છે E H R M S dot Gujarat dot government dot ઇનમાં દર્શાવેલ સૂચનાઓ અને નિયમો વાંચીને તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, કુલ પાંચ હજાર આંગણવાડી કાર્યકર તેમજ ચાર હજાર આંગણવાડી તેડાગર માટેની એટલે કે કુલ મળીને નવ હજાર જેવી માનદ સેવા અંતર્ગત માનવ બળ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વિવિધ આંગણવાડી કેન્દ્રો અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.